છાણી સત્વ પ્રાઇમ ફ્લેટના 40 પરિવારોએ મકાન ખાલી કરવા પડ્યા. છાણી કેનાલ પાસે વસંતતારાની સાઇટ ચાલી રહી છે. અહીં પણ 14 માળના ફ્લેટ બની રહ્યા છે અને વસંતતારાની જે કામગીરી ચાલી રહી હોય આ દરમિયાન બાજુમાં જ સત્વ પ્રાઇમ ફ્લેટ આવેલા છે, તેની કમ્પાઉન્ડ વોલ ધરાશયી થઈ ગઈ અને જેના કારણે સત્વ પ્રાઇમ ફ્લેટના 2 ટાવરના રહીશોને મકાન ખાલી કરવાની ફરજ પડી. રહીશોમાં ભારે રોષ છે, કારણ કે બિલ્ડરના પાપે આ રહીશોએ અડધી રાત્રે મકાન ખાલી કરવા પડ્યા, અન્ય જગ્યાએ રાતવાસો કરવો પડ્યો. રહીશોએ બિલ્ડર વિરુદ્ધ આ મામલે પોલીસ ફરિયાદ પણ કરી છે.
હા, હું સત્વ પ્રાઇમ સોસાયટીની પ્રમુખ છું અને આજે અમારો જી અને ઈ ટાવરનો પાછળનો ભાગ, જે સેફ્રોનની પાછળ વસંતતારા એપાર્ટમેન્ટ કંઈક બનતું હતું, એમાં કંઈક ખોદકામ કરતા આખું અમારા બધા ટાવર નીચે બેસી ગયા છે. લગભગ 160, તમે અમારી આજુબાજુ જોવો છો તો 160 જણ બધા બહાર જ છે. નાના નાના છોકરાઓની એક્ઝામ, 10મા 12માની એક્ઝામ ચાલે છે. નાના નાના 2-2 મહિનાના બચ્ચાઓ છે, એ લોકોએ ખાધું નથી. બધા ક્યાં સુશે ને ક્યાં જશે એ એક ક્વેશ્ચન છે. ફાયર અને પોલીસ અમને અંદર જવા નથી દેતી. અમારા બધા માણસો બહાર છે. બિલ્ડર ખબર નથી પડતી કે કેવી રીતે શું કામ કરે છે. અમારા કોર્પોરેટર બેન પુષ્પાબેન વાઘેલા એક ફોનથી મારા આવી ગયા, બાકી કોઈને ટાઈમ નથી, ખબર નથી શું છે. બિલ્ડર આવતો નથી, બિલ્ડર જોતો નથી. અમે બધા બહાર છે. આ લોકોએ કશું ખાધું નથી, ક્યાં જશે અને કેટલા દિવસ, ક્યાં સુધી આવું બધું આપણે સહન કરવાનું? અમે માધ્યમ વર્ગના છે, ક્યાં જશે આ બધા? અમારી મૂડી જ આ છે. હજી તો લોકોને લોન ભરપાઈ નથી થઈ ત્યાં પહેલા તો અમે આ એક વગર તેને કહેવાય કે ધરતી આ કુદરતી નથી, આ માનવ સર્જિત આફત છે. પાછી નિમિષા ભગત, પ્રમુખ છું સત્વ પ્રાઇમની.
હું સત્વા પ્રાઇમમાં રહેનારી એક જી ટાવરની વ્યક્તિ છું, જે અમારા ટાવરની પાછળની આખી દિવાલ ધસી ગઈ છે. હવે અમે ખાતા હતા અને બાળકોની સાથે અમે સીધા લઈને નીચે આવ્યા. અમે નથી જાણતા, હવે અમે કપડાં વગરના અહીંયા એમને એમ નીચે ઊભા છીએ. કોઈ ખાધા વગરનું ઊભું છે, કોઈ નાના બાળકોને એમને એમ લઈને ઊભું છે. અમારી પરિસ્થિતિ શું છે? કાલે અમારી સામે અમારી બિલ્ડિંગમાં એક છોકરીની 10મા ધોરણની એક્ઝામ છે, એ કાલે એક્ઝામ કઈ રીતે આપવા જશે?
અમારા પ્રશ્નોનો જવાબ કોણ આપશે? અમારા બિલ્ડિંગનું નુકસાન જે થયું છે, અમારા ઘરોનું નુકસાનનું ભરપાઈ કોણ કરશે?
અને કશું અત્યાર સુધી અમારે રહેવાનું નહીં.
અમને અત્યારે સુધી અમારે રહેવાનું કઈ રીતે વચ્ચે?
અત્યારે તમે કહો.
ખાવા પીવાનું ક્યાં? અમે ખાતા વચ્ચે ખાતા ખાતા નીચે ઉતર્યા છે. અમારા નાના બાળકો, ઘોડિયાના બાળકો છે અને એક દાદીને તો ઉચકીને નીચે લાવ્યા છે, જે બોલી પણ નથી શકતા. અમારા લોકોની હાલતનો જવાબદાર કોણ? અમારા લોકોને હાલતના પ્રશ્નનો જવાબ કોણ આપશે? કોઈ અમને અહીંયા આવીને સાંત્વના આપવા હજી સુધી કોઈ આવ્યું નથી. કોઈ અમને એવું જવાબદારી પૂર્વક કહેવા નથી આવ્યું કે અમે તમારી સાથે છે. એ બિલ્ડરો ક્યાં છે જેમને પોતે પોતાનું આટલું મોટું બિલ્ડિંગ ઊભું કરવા જઈ રહ્યા છે? તો અમે જી ટાવરના વ્યક્તિઓ અમે જઈશું ક્યાં? અમારા સત્વા પ્રાઇમનો અમને કોણ જવાબદાર આપશે આ બધી વસ્તુઓનો? મારું નામ ખ્યાતિ રાઠોડ.
અમારા બાજુમાં બિલ્ડરની લગભગ એક મહિના પહેલાંની સાઇટ ચાલુ છે, જેમાં ઘણું એવું કામકાજ એ લોકો કરી રહ્યા છે, જે સેફટી વિનાનું કામ કરી રહ્યા છે. અને જો કોઈ એ પોલિટિકલ હોય અને રનિંગ પાર્ટીનો હોય તો પણ મારું એવું કહેવું છે કે બાજુની 40 કે 80 જિંદગીનું જોખમ લઈને એમને કામ કરવું જોઈએ. અત્યારે I think મને જેવું નામ છે વસંત તારા નામ છે અને ધર્મેન્દ્રસિંહ કરીને નામ છે એમનું, આ સાઇટ ચાલી રહી છે.
આજુબાજુમાં બે એમના છોકરા ઋતુરાજભાઈ છે, એ ચલાવે.
હા,
આ સાઈડ આપણે થઈ.
અમારા જે 40 ફેમિલી છે કે અમારી સોસાયટી છે અને એમની સિક્યુરિટી અમારા ગમે તારે અમારા 20એ 20, 40એ 40 ફ્લેટ પડે એવા થઈ રહ્યા છે.
અત્યારે ફાયર બ્રિગેડ વાળાનું કહેવાનું છે કે આમાં કોઈ બી ઇમરજન્સી થઈ શકે છે, અત્યારે ઉપર જવા નથી દેતા અમારા ઘરે. હવે આ બનેલું 7:30 ને જાણ અમને ખબર પડી હતી આવું થયેલું છે થોડું ઘણું તિરાડ ને એવું, તો અમે એને જાણ કરેલી હતી, પણ એ લોકોએ કોઈ એક્શન ના લીધી. જી ટાવરની અમારી ઈ જ સાઈડમાં અમારે ત્યાં જ બનેલું છે. હાર્દિક કાનાણી નામ છે મારું, G 401 number છે મારો. સત્વા પ્રાઇમ સાઇટ છે અને વસંતારા બાજુમાં નવી સાઇટ ચાલતી હતી. હા, અને જી 7:30 અમે એને જાણ કરેલી કે આ આમાં બગડતું જાય છે, તમે કામ બંધ કરો. અત્યારે ખોદકામનું કામ ચાલુ હતું ત્યારે અમે એને કીધું ભાઈ આ બંધ કરો, આ વધતું જાય છે, તો બી લોકોએ બંધ ન કર્યું અને કાંઈ જાણ એક્શન ના લીધી. આ 7:30ની વાત હતી, જે મેં જ એને જઈને ઇન્ફોર્મ કરેલું બિલ્ડરને. તો અત્યારે કમ્પ્લેન કરી આપણે છાણી પોલીસ સ્ટેશન. અત્યારે આવી છે, એ લોકો એની રીતના એક્શન લે છે, જે કરવાનું છે. બિલ્ડર પણ આવ્યો છે, જવાબ એની રીતના દે છે. બિલ્ડરનું નામ ધર્મેન્દ્રસિંહ છે કોઈ.
વાગ્યા તો 9 કે 9:30 થયા છે, તો ઘડિયાળમાં જોયું નતું, પણ એ જમીને વોકિંગ કરવા આવેલા નીચે અને વોકિંગ કરતા અમારા ઘેરથી અને વોકિંગ કરતા હતા તે એમને જમીન આમ હલવા લાગી ને તે એમને લાગ્યું કે મને આંખે કેમ આવું થાય, જમીન હલે છે, એટલે ચાલીને આગળ ગયા અને પછી પાછળ બધું બેહી ગયું. એ બેહી ગયું અને પછી મને ઉપર કહેવા ગયા કે ચાલ જોવા કઈ થયું, તો મને એવું લાગ્યું કે કઈ જનાવર જોયું કે હું આમને, એટલે હું જોવા આવી તો આ તો પડી ગયો. તો મેં તો તમારે તો બહુ નસીબ સારું કે આવું થાય તો અમારે થોડી ખબર પડે કે હું થયું ચાલુ આવેલા એમ. એટલે અમે ગભરાઈ ગયા. પછી બધાને ખબર પડી, પછી બધા નીચે આવી ગયા.
સરસ્વતી રાગુ ઉતેકર.
એકચ્યુઅલી આ જે છે ને એ સત્વ પ્રાઇમ સોસાયટી છે અને છાણી ગામ રામાકાકા ડેરીની પાછળ આવેલી છે અને એની જસ્ટ બાજુમાં, એટલે કે વિધિન 10 ફીટની અંદર એક બીજી સાઇટનું કામ ચાલતું હતું. એની અંદર લગભગ 200 ફીટ્સનું ખોદાણ કામ કરેલું. આ બાબતની અંદર અમારી જાન હાનિનું નુકસાન થાય એવી અમારા સોસાયટીના જે બી આગેવાનો છે અને મારા ટાવર જી ટાવરના હાર્દિકભાઈ પટેલ છે, એમને પણ એ લોકોને ઇતલા કરેલી કે ભાઈ, આ રીતનો ખતરો થઈ શકે છે, તિરાડ પડી હતી, છતાં પણ એ લોકોએ કોઈ એક્શન ના લીધું. આજે તમે જોઈ શકો છો કે એ ઓલમોસ્ટ લગભગ બે ટાવર જે છે એ અમારા પડવાની તૈયારીમાં છે. અમે મહા મુસીબતે અમારા સિનિયર સિટીઝન્સ, અમારા બાળકો અને અમારા જાન હાલ માલનું નુકસાન ના થાય એ રીતે કોઈ પણ રીતે ફાયર બ્રિગેડ આજે પહોંચી ગઈ છે અત્યારે અને અમે ગમે એ રીતે સુરક્ષિત નીચે પહોંચી ગયા. પણ હજી સુધી આસપાસના કોઈ પણ અમારા એક કોર્પોરેટર શ્રી પુષ્પાબેન વાઘેલા અહીંયા પહોંચ્યા છે, પણ જવાબદાર વ્યક્તિ તરીકે અત્યાર સુધીમાં અહીંયા આવીને કોઈ પણ જિમ્મેવારી લીધી નથી કે અમે તમારી સાથે છીએ અને અમે તમારું આ જાનમાલ સુરક્ષાનું અમે સુરક્ષા કરીશું. પોલીસ બી આવી ગઈ, ફાયર બ્રિગેડ બી આવી ગયું, આ બધી જ વસ્તુ થઈ ગઈ છે. બટ હવે જે કાંઈ નુકસાની થઈ છે એ નુકસાનીની અમને આગળ, એટલે કે આ બિલ્ડિંગ જ્યારે પણ બન્યું ત્યારે એની એક ટીલ ડેટ હોય કે ભાઈ, આ આટલા સમય સુધી આ બિલ્ડિંગની આયુષ્ય છે. એ આયુષ્યની ગેરંટી જે બાજુમાં બનતી બિલ્ડિંગ ના માલિક હતા એ લોકો આવી અને અમને ગેરંટી આપે, જે પણ કાર્યવાહી કરવી પડે એ કરે અને અમને કહે કે ભાઈ, આટલા વર્ષ સુધીની તમને અમે ગેરંટી આપીએ છીએ. કારણ કે કોઈ પણ અહીંયા અમે બધા જ નોર્મલ વ્યક્તિ ગામડામાંથી આવેલા. હું એક એક્સ આર્મી મેન છું, મારું નામ મકવાણા રાજેશ કુમાર અને અમે લોકો લોનો લઈને, મારી બાજુમાં એક આ કાકા છે, મારી બાજુમાં એક આ કાકા છે, એ એકલા જ રહી છે અને એમને પણ લોન લઈને આ મકાન બનાવેલું છું. કાલ સવારે કદાચ આ 24, 25, 50 લાખ રૂપિયાનું મકાન અમારું પડી જાય તો એના માટે કોણ જિમ્મેવાર છે? એની લોન કોણ ભરશે? અને લોન ભર્યા પછી પણ અમારી જાનહાનિનું જે નુકસાન થાય એના માટે જિમ્મેવાર કોણ છે? એના માટે અહીંયા કોઈ પણ જવાબદાર વ્યક્તિ આવીને જિમ્મેવારી લે કે અમે તમારી સાથે છીએ અને આગળ ભવિષ્યમાં પણ આ જે બિલ્ડિંગની કોઈ પણ ગેરંટી હતી એ પ્રમાણે અમે તમારી સાથે છીએ.
છાણી કેનલની પાસે સત્વ પ્રાઇમ, એની બાજુમાં એક નવી સ્કીમનું ખોદકામ થઈ રહ્યું હતું, વસંત તારા. એ સ્કીમના ખોદકામ દરમિયાન આ જે બિલ્ડિંગ છે એની ખૂબ નજીક ખોદકામ થયું છે, જે માટી ઘસી પડી છે, એના લીધે એમની કમ્પાઉન્ડ વોલ ઘસી પડી છે અને બિલ્ડિંગને બી નુકસાન થવાની સંભાવના છે, ત્યારે બિલ્ડિંગ ઇવેક્યુએટ કરવામાં આવ્યું છે.
આગળ મ્યુનિસિપલ કમિશનરશ્રીને જાણ કરી છે અને કન્સર્ન્ડ ટાઉન પ્લાનિંગના અધિકારીઓને અહીંયા બોલાવ્યા છે. અધિકારીઓ એમની રીતે સર્વે કરીને નિર્ણય લેશે, એ પ્રમાણે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જ્યાં સુધી આ બિલ્ડિંગની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટમાં ઓકે ના આવે ત્યાં સુધી અહીંયાના રહીશોને એમાં અંદર પ્રવેશવા દેવાય નહીં, કારણ કે ખૂબ રિસ્કી થઈ જાય એમના માટે. અને જે ડેવલપર છે, at his risk and cost આ આખું દુરસ્ત કરવું પડે એવી અમારી માંગણી.
લોકો શાંતિથી એક બાજુ ઇન્ડિયાની મેચ હતી, મેચ જોતા જોતા જમવાનું બનાવવાનો ટાઈમ હતો અને એવા ટાઈમમાં 7:30 એક વાગ્યાની આસપાસ એકદમ જ આ ધરતીકંપ જાણે થયો હોય એટલો મોટો અવાજ આવ્યો અને આખી નાખી 150-200 મીટરની દિવાલ કે મને આ લોકો બધા કીધું કે એક મહિનાથી અમે કહીએ છીએ, 1.5 મહિનાથી બાજુની સાઈડ નવી બને છે, કોર્પોરેશને પરમિશન આપી છે, રાજકીય મોટું માથું છે, બે રોકટોક આ લોકો બિચારા એટલું કહેતા હતા કે તમે અમારી દિવાલમાં જેસીબી ના લગાવો, જેસીબી ના લગાવો, પણ આ લોકોના 5 વર્ષના હજુ ફ્લેટ છે, આ લોકોના પણ નવા ફ્લેટ છે. એ ફ્લેટ નીચેથી આ લોકોએ જે રીતે જેસીબીને ખોદકામ કર્યું એમાં આખી નાખી દિવાલ ધરાશાયી થઈ. અત્યારે હું જમતા જમતા અહીંયા આવી છું, જમવા બેઠી હતી ને એમના પ્રમુખનો ફોન આવ્યો, જમતા જમતા આવી છું, એમનો અવાજ એટલો બધો ભારે હતો કે મને પોતાને ગભરામણ થઈ ગઈ કે કઈ ઘટના ઘટી છે ને બહુ ગંભીર ઘટના ઘટી છે. પણ અહીંયા આવ્યા પછી મેં પોલીસ, ફાયર, ગેસ ડિપાર્ટમેન્ટ બધાને બોલાયા, તમામ અધિકારીઓને ફોન કર્યા, કમિશનરને ફોન કર્યો, ઉપાડ્યો નથી. અમારા એન્જિનિયરને ફોન કર્યો તો બોલે સવારે આવીશું. ટાઉન પ્લાનિંગના અધિકારી અત્યારે સ્થળ પર હાજર છે. ફાયરના ઓફિસર એવું કહે છે કે બેન હાજર રહો, 2 ટાવર ઉતારવાના છે, 2 ટાવરના માણસોને ઉપર જવા દેવાના નથી. તમે મને એવું કહો કે આ લોકો બધાનો શું વાંક? નાના બચ્ચાઓથી લઈને ભણતા બાળકોથી લઈને વયોવૃદ્ધ લોકો, એક બા એટલા બધા ગભરાઈ ગયેલા છે, બોલી શકતા નથી, રોટલી કરતા કરતા નીચે ભાગ્યા છે. આ બધાનો શું વાંક? રાજકારણની અંદર રાજકીય મોટા માથા હોય તો લોકોના જીવ થોડી લઈ લેવાના હોય. આ લોકોના જીવ લેવાના ધંધા કર્યા છે અને ભગવાન કદી માફ ના કરે. તમારી સત્તા હોય ને ત્યાં સુધી તમને સિંહાસન પર બેસાડે, કુદરત એવી લાત મારશે. આ લોકો બધા રડી રહ્યા હતા અને આ બધાને ખાધું નથી, બાળકો ભૂખ્યા છે, જમવાના ટાઈમે આવું થયું, લોકોએ જમવાનું નથી બનાવી શક્યા. એટલે મારી માંગણી એટલી છે કે કોર્પોરેશન પરમિશન આપે તો જરા વિચારીને આપે, તો લોકો આજુબાજુના લોકોનો વિચાર કરે. રાજકીય માથું હોય તો તમારા કાયદા બંધ નહીં થઈ જતા, કાયદા દરેકની માટે સરખા જ હોય.